ચૂંટણી પહેલા વડોદરા વિવાદનું એપી સેન્ટર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. કેતન ઇનામદારના પોલિટિકલ ડ્રામાનો હજુ માંડ માંડ અંત આવ્યો છે, ત્યારે વડોદરાના સાંસદ અને ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટ સામે પોસ્ટર વોર શરૂ થયો છે. કોણ છે આ પોસ્ટર લગાવનાર અને કોણ કરી રહ્યું છે રંજનબેન ભટ્ટને બદનામ કરવાનું કાવતરું? જોઈએ આ ખાસ અહેવાલમાં.
ચૂંટણી પહેલા વડોદરા બન્યું વિવાદનું એપી સેન્ટર. કેતન ઇનામદારના ડ્રામા બાદ હવે રંજનબેન સામે પોસ્ટર વોર. રંજનબેનને બદનામ કરવા કોંગ્રેસના કાવતરાનો પર્દાફાશ. વડોદરામાં કેતન ઇનામદારના પોલિટિકલ ડ્રામા બાદ હવે સાંસદ રંજનબેન ભટ્ટ સામે પોસ્ટર વોર શરૂ થયો છે. 19 માર્ચે મોડી રાત્રે વડોદરાની Gandhi park, Vallabh park, Jagruti society, Jhavernagar, Sangam સહિતની સોસાયટીઓમાં ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લાગી ગયા. ધારાસભ્ય મનીષા વકીલ અને કોર્પોરેટરના ઘરની નજીક જ આવા વિરુદ્ધમાં પોસ્ટર લાગતા ખળભળાટ મચી ગયો, પરંતુ સવાર થતાની સાથે જ પોસ્ટર ગાયબ પણ થઈ ગયા. જો કે કોંગ્રેસને દોડવું હતું ને ઢાળ મળી ગયો. પોસ્ટર વોર પર કોંગ્રેસના નેતાઓ ભાજપમાં આંતરિક જૂથવાદ હોવાના દાવા પણ કરવા લાગ્યા.
કે વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ કે કોઈ લોકોએ બેનરો લગાવ્યા છે, એમાં લખ્યું છે સ્પષ્ટ રીતે કે રંજનબેનના કારણે વડોદરાનો વિકાસ અટકી ગયો છે, એ એમની લાયકાત નથી. આ પ્રકારના બેનરો ખરેખર શરમજનક છે.
પોસ્ટર વોર શરૂ થતાં જ સાંસદ રંજનબેન ભટ્ટ એક્શનમાં આવી ગયા. પોલીસ અને ચૂંટણી અધિકારીને જાણ કરતા તેઓ પણ તપાસમાં લાગી ગયા હતા. ત્યારે પોસ્ટર વોર અંગે ન્યૂઝ કેપિટલે સાંસદ રંજનબેન ભટ્ટ સાથે વાતચીત કરી હતી, જેમાં સાંસદે આ ગંભીર કાવતરું હોવાના આક્ષેપ કર્યા.
બિલકુલ, જેમણે આ મારા વિરુદ્ધમાં પોસ્ટર લગાવ્યા છે એ પર્ટિક્યુલર એક વ્યક્તિ જ છે અને જેને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી અને એ ભારતીય જનતા પાર્ટીનું નામ બદનામ કરી રહ્યા છે.
તપાસ કરતા જ સામે આવ્યું કે જનતાની આડમાં બદનામીનો આ ખેલ કોંગ્રેસ ખેલી રહી છે. સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવનાર બીજો કોઈ નહીં પણ કોંગ્રેસનો નેતા હરેશ ઓડચ હોવાનો ખુલાસો થયો. ઇકો કારમાં બે શખ્સ આવે છે અને સંગમ વિસ્તારમાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવે છે. સીસીટીવી ફૂટેજની તપાસ કરી પોલીસે હરેશ ઓડની અટકાયત કરી લીધી છે.
રાત્રે જેમણે પોસ્ટર લગાવ્યા અને એને તરત શોધી કાઢવામાં આવ્યા જે કોંગ્રેસના કાર્યકર્તા છે એની સાથે કોઈક ને કોઈક એ જ કોંગ્રેસની વિચારધારાની સાથે જોડાયેલો વ્યક્તિ એ જ આ કાર્ય કરી શકે. આટલો વિકાસ વડોદરામાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ કર્યો હોય, માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યો હોય, અને ત્યાર પછી પણ આવી માનસિકતાવાળો જે વ્યક્તિ છે એ પોલીસને હું અભિનંદન આપું છું કે ચોક્કસ જે આ પકડાયા છે એની પાસેથી એ કાવતરું કરનાર, લગાવવા વાળા અને બધાનું એ પોતે શોધે અને બહાર પાડે.
ચૂંટણીમાં સામી છાતીએ જીતી શકે તેવું નથી, એમને દૂર દૂર સુધી એમને પ્રજાનો કોઈ સપોર્ટ નથી. એટલે આ જાતના પેતરા કરી અને એમના જ માણસો ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિષયને આ રીતે ઉપયોગ કરે છે, એ સ્પષ્ટ બતાવે છે કે કેટલી હદે કોંગ્રેસ પાર્ટી હતાશ થઈ ગઈ છે.
સાંસદ રંજનબેન ભટ્ટે ભાજપે ત્રીજી વખત રિપીટ કરતા હવે વિરોધીઓના પેટમાં તેલ રેડાયું છે. એટલા માટે હરેશ ઓડ જેવા વિરોધીઓ જનતાના નામે પોતાની ભડાસ કાઢવા આવા કાવતરા કરી રહ્યા છે. લોકોમાં રોષ હોય તેવા સૂત્રો સાથેના પોસ્ટર લગાવી રંજનબેન સામે વિરોધ હોવાનું નાટક કરવામાં આવ્યું, પરંતુ વિરોધીઓની આ ચાલ લાંબો સમય ટકી નહીં અને ગણતરીના કલાકોમાં પોસ્ટર લગાવનાર કોંગ્રેસના નેતા હરેશ ઓડ પોલીસના શકંજામાં આવી ગયા. ત્યારે હરેશ ઓડ સાથે હજુ કેટલા નેતા આ બદનામીના ખેલમાં જોડાયેલા છે તે અંગે તપાસમાં ખુલાસા થઈ શકે છે. Darshan Chaudhary, NewsCapital, Vadodara.